નસકોરાનો અવાજ સૂતેલ વ્યક્તિ કરતાં નજીકના લોકોને વધુ પરેશાન કરે છે. જોઈએ કેટલાક ઈલાજ. પહેલો ઈલાજ, લોખંડની જ તવીમાં રાઈ, મીઠું, અજમો એક એક ચમચી મૂકી અને એકાદ મિનિટ બાદ ગેસ ધીમો કરી દો. રાઈ ફૂટી જાય પછી હવે એ જે ધુમાડો આવે છે એ સાચવીને નાકની અંદર આવવા દો અને થોડો થોડો વચ્ચે આમ લેતા રહો. હવે દસેક મિનિટ આ લેવાનો છે. આના કારણે બ્રિધિંગનો જે ટ્રેક છે એ ખુલી જશે અને હૃદયને અને મગજને વધુ સારી રીતે ઓક્સિજન મળશે, નસકોરાનો અવાજ ઓછો થશે. આ માફક ના આવે તો ભક્તિભાવપૂર્વક સાદા પાણીની વરાળ લેવાની 10 મિનિટ દરરોજ. હવે બીજા નંબર ઉપર, જે લોકોનું આ પેટ વધ્યું છે એ વધેલા પેટને કારણે અહીંનો ડાયાફ્રામ દબાય છે એટલે એમના શ્વાસ ટૂંકા ચાલે છે. ઊંઘમાં નસકોરા પણ બોલે અને મોઢું ખુલી જવાથી ફુર અવાજ આવે, જે આજુબાજુવાળા લોકોને બીજા રૂમમાં સૂઈ જવા મજબૂર કરે છે. જોઈએ એનો ઈલાજ. સવારે બ્રશ કરીને અથવા રાત્રે સૂતી વખતે અડધીથી એક ચમચી હરડેનો પાવડર અથવા વિરેચન અથવા તો આપ જે કોઈ પાવડર પેટ સરખું કરવા માટે લેતા હોય એને નિયમિત રીતે જ્યાં સુધી તમારા નસકોરાના અવાજનું સર્ટિફિકેટ ઘરના લોકો ના આપે ત્યાં સુધી લેવાનો ચાલુ રાખો. સારું લાગે પછી એને આંતરે દિવસે કરીને ઓછો કરી દેજો. આનાથી આ પેટ સરખું થશે. અહીંયા જે અંદર ગંદકીના ઢગલા જામ્યા છે એ ઢગલા નીચે તરફ જશે, એટલે જે નસકોરાનો અવાજ છે એ અને સાથે સાથે તમારા પરસેવા અને મોંની અંદરથી જે ગંધ આવે છે એ ઓછી થતી જશે. તમે એને અહીંયા સ્પ્રેથી તો દબાવી દો છો, પરંતુ છતાંય એ વિચિત્ર ગંધ તો આવે છે ને. હવે આગળ ત્રીજા નંબર ઉપર, અધ્ધર શ્વાસે ગમે તે પોસ્ટ પર છો, જીવો છો કે મરો છો ખબર નથી, કંઈ વાંધો નહીં, તમે જરાક ઊંઘમાં તો આજુબાજુવાળાને જીવવા દો. જુઓ, આ પ્રાણાયામ માત્ર એક એક મિનિટ સુધી જ પહોંચવાનું છે, પરંતુ ઉતાવળ ન કરતા. આ તમારી કંપનીમાં સ્ટાફને આપો છો એવો ટાર્ગેટ નથી. આ મગજ સુધી ઓક્સિજન જાય છે, સાચવજો. આ તમને ઘેર બેઠા મળતી એકદમ અસરકારક બે ધારી તલવારવાળી દવા છે. ભૂલ કરી માથું દુખશે, શરૂઆતમાં તો દુખશે જ, પરંતુ એક મિનિટમાં ઉતરી જશે, પરંતુ ભૂલ કરી તો વધુ દુખશે. બસ આ બે વાર સવારે, બે વાર સાંજે, બે બે ત્રણ ત્રણ દિવસે બેનું ત્રણ શ્વાસ, ચાર શ્વાસ, અને 15 શ્વાસ સુધી લઈ જાઓ. સવારે 15 શ્વાસ, સાંજે 15 શ્વાસ. આ ત્રણ તમને એવા ઈલાજ આપી દીધા કે જેના કારણે ન કેવળ તમારી આસપાસના લોકોને શાંતિ થશે, તમે જે અંદર અણુબોમ્બ લઈને ફરો છો એ અણુબોમ્બ ફૂટવાનો અટકી શકે છે કે ડિફ્યુઝ થઈ શકે છે. કઈ રીતે? તમારા ભયંકર નસકોરા બોલે છે એટલે તમને તો એમ જ છે કે ખાલી નસકોરા બોલે છે. ના, તમારા હૃદયનું જે pumping, that is called LVE function, એ આનાથી ઘટેલું પણ હોઈ શકે છે. હૃદયને ઓક્સિજન ઓછો પડે તો ઊંઘમાં હૃદય બંધ પડી શકે છે. આના કારણે એલવી ફંક્શન પણ વધી શકે. તમારા મગજ સુધી ઓક્સિજન બરોબર જાય તો યાદશક્તિ તો બરોબર થાય, પરંતુ હૃદય અને મગજને નિયમિત રીતે સારા પ્રમાણમાં ઓક્સિજન મળે. નાભીથી ઉપર સુધીનું શરીર અંગ્રેજીમાં કહેવાય અપર એક્સ્ટ્રીમિટી. આ સ્પેશિયલી એના માટેનો જ શ્વાસ છે. આ નિયમિત છેલ્લા શ્વાસ સુધી તમારે કરવાનો છે. અને જે મેં હરડે કે બીજો કોઈ પાવડર બતાવ્યો, તમે રોજ જે વીડિયો જુઓ છો એવો ટુકડામાં આ વીડિયો નથી. આ કેવળ અને કેવળ તમે અચાનક ક્યારેક કદાચ મરી જાત અને અટકી જાઓ એના માટેનો છે. નસકોરા એ મૃત્યુ સુધી લઈ જનારી પણ ઘટના છે. તો તમે જ્યારે આ રીતનો કોઈ પાવડર લો છો ત્યારે એને કારણે અહીંયા જે કચરો ભેગો થયો છે, જેને કોઈ સરકાર લેવા નથી આવવાની, આ શરીરના માલિક એવા આપણે પોતે જ એને ત્યાંથી ખસેડવાનો છે. જે લોકો મહેનતકશ છે અને દિવસ દરમિયાન સાચા અર્થમાં હૃદયની અંદર અને માથે ભગવાનને રાખીને કામ કરે છે, એના જે ઊંઘમાં નસકોરા બોલે છે એ લોકોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે એની આસપાસ બધાના બોલે છે. એ લોકો પોતાની મહેનતનો રોટલો ખાય છે, નહીં કે ટેબલ નીચેનો. જુઓ, બાકીની બાબતમાં તમારે જાગવું કે નહીં અને તમારા જે દિવસ દરમિયાનના કામના કર્મ બદલવા એ તમને આધીન છે, પરંતુ શરીરના આરોગ્ય પૂરતી આટલી વાત હું તમને કરી શકું છું. બરોબર સમજજો, નસકોરા એ કોઈ નાનકડી ઘટના નથી, પરંતુ તમે સ્વસ્થ અને મસ્ત રહો એટલે તમને ઘેર બેઠા આ ઈલાજ આપ્યો છે.